Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા હિંમતનગર તાલુકાના રામપુર ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સ્ટાર સિટી મલ્ટીપ્લેક્સ ખાતે છાવા પિક્ચર બતાવવામાં આવ્યું. ત્યારબાદ દાળબાટીનું ભોજન કરવામાં આવ્યું હતું. હિંમતનગર તાલુકાના રામપુર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષકો છાવા પિક્ચર બતાવવામાં આવ્યું હતું. બાળકોને ધર્મ વિશે વધુ માહિતી અને જાગૃતિ લાવવા માટે આ પ્રયાસ કરવામાં આવ્યો હતો. રામપુર પ્રાથમિક શાળાના બાળકોએ પિક્ચર જોઈને આનંદનો અનુભવ કર્યો હતો અને ત્યારબાદ બાળકોને જમવાની વ્યવસ્થા રામપુર ગામના ગુરુ ઉપાસક કે કે પટેલ દ્વારા રામદેવ દાળબાટી ખાતે રામપુર અને જાંબુડી પ્રાથમિક શાળાના એકસો એંસી જેટલા બાળકોને દાળબાટીનો આનંદ કરાવ્યો હતો. ગુરુ ઉપાસક શ્રી કે કે પટેલે જણાવ્યું હતું કે માસૂમ બાળકોમાં ભગવાન છુપાયેલો હોય છે. એ ક્યારે અને ક્યારે રૂપમાં આપણું જીવનમાં રંગત લાવી દે છે કે એનું વર્ણન કરવું બહુ મુશ્કેલ છે. માટે આ કાર્યમાં મનને શાંતિ અને જીવનમાં પારદર્શકતા જોવા મળે છે. રિપોર્ટર સંજય ગાંધી.